શહેરનું કરોડોના ખર્ચે ઊભું કરવામાં આવેલું રંગ વિહાર કે જેને હવે મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વર્ષો પહેલા નવસારી શહેરમાં રંગ વિહાર ઓડિટોરિયમ જાદુના ખેલ, નાટક અને સાંસ્કૃતિક કાર્યક્રમો માટે વપરાતું આવ્યું હતું, જે સમયની સાથે જર્જરિત થતા તત્કાલીન પાલિકાએ તેને નવનિર્મિત કરવાનો નિર્ણય કર્યો હતો, જેને લઈને નવસારી નગરપાલિકા દ્વારા ડિસેમ્બર 2019ના દિવસે નવનિર્મિત અદ્યતન રંગવિહાર ઓપન ઓડિટોરિયમ લોકાર્પિત કર્યું હતું, જે આજ દિન સુધી શહેરના ઉપયોગમાં આવી શક્યું નથી. નવસારી પાલિકા પરિસર પાછળ શાકભાજી માર્કેટને જોડતા મુખ્ય માર્ગ પર રંગવિહાર બહાર રસ્તો સાંકડો બનતા અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓને હાલાકી વેઠવી પડે છે. ભાજપના શાસકો દ્વારા 264 લાખના ખર્ચે શહેરને આધુનિક રંગવિહાર ઓપન એર ઓડિટોરિયમની ભેટ આપી હતી, પણ આ સમગ્ર પ્રોજેક્ટ શહેર માટે બિનઉપયોગી બની રહ્યો હતો.